ઝાલોદ નગરમાં આવેલ કેળવણી મંડળ સંચાલિત વીએમ સ્કૂલમાં પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલ શાળામાં ડોનેશન અને દાન ફીના નામે પઠાણી ઉઘરાણી. એક બાજુ સરકાર દરેક સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમો યોજતા હોય છે કે કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહે અને બીજી બાજુ ડોનેશન અને દાનના નામે સ્કૂલો પૈસા ઉઘરાવતી હોય છે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા ફતેપુરામાં પ્રાસંગિક ઉદ્બોધન આપતા રહે છે કે માતા પિતાએ પોતાના બાળકોને ફક્ત સમયસર અને દરરોજ શાળાએ મોકલવાની જવાબદારી જ નિભાવવી છે, કારણ કે બાળકોના અભ્યાસની ચિંતા આપણી સરકાર કરીને તે માટે તમામની વ્યવસ્થા કરી છે. ઝાલોદ નગરમાં આવેલ કેળવણી મંડળ સંચાલિત વીએમ સ્કૂલમાં પ્રાથમિક અને માધ્યમિક અને ગર્લ્સ સ્કૂલ આવેલ છે, જે ઝાલોદ નગર મોટી સંસ્થા ગણવામાં આવે છે, જેમાં ભણતા બાળકોને સરકારના ધારાધોરણ મુજબ કોઈપણ જાતની ફી કે કોઈ અન્ય ખર્ચ પેઠે રકમ વાલીઓ પાસેથી લઈ શકાય તેમ નથી.
હું ઝાલોદની રહેવાસી છું. મારા છોકરાને વીએમ હાઈ સ્કૂલમાં એડમિશન લેવા ગઈ પહેલાં ધોરણમાં, તો 2000 રૂપિયા ડોનેશન માંગે છે અને 2600 રૂપિયા ફી માંગે છે. ટોટલ મેળવીને 4600 રૂપિયા ડોનેશન માંગે છે અને આ ડોનેશન પૈસા ભરી ને તમે એડમિશન તમને મળશે, નહીં તો એડમિશન મળે નહીં અને છોકરું ભણવામાં આવે નહીં એવું કહે છે. એક મહિનાથી હું દોડ ભાગમાં છું, એક મહિનાથી હું સ્કૂલમાં દોડું છું, હજી સુધી મારા છોકરાને એડમિશન મળ્યું નથી.
ત્યારે કેળવણી મંડળના સભ્યો તેમજ ત્યાંના શિક્ષકો દ્વારા ત્યાં ભણતા વિદ્યાર્થીઓને વારંવાર પૈસા બાબતે હેરાન કરતા હોય છે અને બાળકો તેમજ વાલીઓને બોલાવતા હોય છે અને અમે અહીંનું બધો ખર્ચો કરીને તે તમારે જ આપવા પડશે. આમ દરેક ધોરણ વર્ગના 2600 રૂપિયા તેમજ ડોનેશન પેઠે 2000 રૂપિયાની માંગણી કરતા હોય છે. જ્યારે વાલીઓ પૈસા આપવાની ના પાડતા હોય તો તેને શરમજનક શબ્દો બોલતા હોય છે. મંડળના સભ્યો દ્વારા તેમજ શિક્ષકો દ્વારા એડમિશન માટે હેરાન કરવામાં આવે છે. આ મામલે દાહોદ ડીઓ ઓફિસમાં એક જાગૃત નાગરિકે અરજી પણ કરેલ છે અને ઝાલોદ આવેલ અધિકારીની વાલીઓએ મૌખિક અને લેખિત પણ રજૂઆત કરી હોવા છતાં કોઈ શિક્ષાત્મક પગલાં લેવામાં આવતા નથી અને હજી સુધી નાના બાળકો એડમિશન ન થતાં શિક્ષણથી વંચિત છે.
રહેવાસી છું. મચ્છુ કોઠારી પ્રાથમિક શાળા ઝાલોદ ખાતે આવેલી છે. ત્યાં હું એડમિશન માટે પહેલા ધોરણમાં આજે 15થી 20 દિવસથી જાઉં છું. ત્યાં ડોનેશન માટે 2000 રૂપિયા અને દાન પેટે 2600 રૂપિયાની માંગણી કરે છે મારી પાસે. અને આ સ્કૂલ સરકાર દ્વારા સંચાલિત છે, તો ત્યાં કોઈ ફીની અને ડોનેશનની કોઈ આવી જોગવાઈ નથી એવું અમે એમને કીધું, તો પણ તમારે ફી આપવી પડશે અને જે તો જ તમારા બાળકને એડમિશન મળશે તેવું કહી અમને આજે 15થી 20 દિવસથી ધક્કા ખવડાવે છે. અને આની રજૂઆત અમે દાહોદ ડીઓ સાહેબને પણ કરી છે.
લેખિતમાં. ત્યાંથી વિઝિટમાં સ્કૂલમાં ત્યાંના કર્મચારી પણ આવ્યા હતા, તો એમને પણ અમે રજૂઆત કરી છે લેખિતમાં અને મૌખિકમાં, અને તમારું જલ્દી આનું નિરાકરણ આવી જશે તેવી અમને બાહેધરી આપી હતી. આજે એ વાતને પણ 15 અરે 6 અઠવાડિયા જેવું થઈ ગયું છે, 6થી 7 દિવસ થઈ ગયા છે અને હજુ સુધી આનો કોઈ નિકાલ નથી આવ્યો. તો અમારા બાળકો આ શિક્ષણથી વંચિત રહે છે, તો એની જવાબદારી કોણ લેશે? તો અમારી ડીઓ સાહેબને, દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારીને અમારી બાહેધરી છે, અમે એવી ખાતરી આપીએ છીએ એવું કહી આજ સુધી હજુ સુધી એવો કોઈ નિકાલ નથી થયો. તો અમે શિક્ષણથી અમારા બાળકો વંચિત રહે છે, તો આના પર જલ્દીથી જલ્દી આ વાતનો નિકાલ આવે અને અમારા છોકરાને એડમિશન મળે એવી અમે આશા રાખીએ છીએ. અને બીજા પણ આવા ઘણા વાલીઓ છે, તેઓ પણ આ વસ્તુથી હજુ સુધી વંચિત છે કે એમના બાળકો શિક્ષણથી વંચિત છે, તો જલ્દીથી જલ્દી આનો નિકાલ આવે તેવી અમે આશા રાખીએ છીએ દાહોદ શિક્ષણ અધિકારીથી.
રિપોર્ટર અફઝલ ફકીરા, સબંધ ભારત ન્યૂઝ, દાહોદ.